વલસાડના ધરાસણા ગામમાં એક રેતી ભરેલી ટ્રક ચાલકે કંચન ફળિયામાં એક મકાનના આંગણામાં ટ્રક ઉતારી ટર્ન મારવા જતા મામલો બગડ્યો હતો અને ટ્રક ચાલકની ટ્રક ગ્રામજનોએ અટકાવી દીધી હતી અને ઘટના અંગે ડુંગરી પોલીસને જાણ કરી હતી સાથે ખાણ ખનીજ વિભાગની ટીમને પણ બોલાવવામાં આવ્યા હતા જેમાં ખાણ ખનીજ વિભાગે રેતી ભરેલી ટ્રકને ડિટેઇન કરી હતી આ બનાવ બાદ સ્થળ પર અન્ય એક ટ્રકના માલિક સાથે ગ્રામજનો વચ્ચે બબાલ થઈ હતી આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા તરાસાણા ગામના રહેતા વિરલભાઈ પટેલના ઘર નજીક આજે રેતી ટ્રક નંબર જે જે ફિફ્ટીન ઝેડ ઝીરો સિક્સ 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 ના ચાલકે ગાડી અટકાવી દીધી હતી અને વિરલભાઈના ઘર નજીક આંગણામાં ગાડી ઉતારી મૂકતા તેમના પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટી ગયા હતા જે બાદ વિરલભાઈએ ટ્રકને રસ્તા પર અટકાવી દીધી હતી અને તાત્કાલિક ડુંગરી પોલીસ મથકે જાણ કરતા ડુંગરી પોલીસના જવાનો દોડી આવ્યા હતા સાથે જ વલસાડ વિભાગને પણ જાણ કરવામાં આવતા વિભાગના સ્થળ પર આવી ટ્રકને કબજે કરી હતી ત્યારબાદ અન્ય એક ટ્રકના માલિક ભલાભાઈ દલપતભાઈ ઓડ સાથે ગ્રામજનો વચ્ચે તકરાર થઈ હતી અને દલપતભાઈને ખોટી રીતે માર મારવામાં આવ્યો હતો જે બાદ ભલાભાઈ સ્થળ પરથી એના મિત્ર સાથે નીકળી ગયા હતા અને મામલો શાંત પડ્યો હતો સમગ્ર ઘટનામાં બિલ્લી મોરા ઢોલાઈ બાજુથી રેતી ભરેલી ટ્રક અહીંયાથી વારંવાર બેફામ ભીટ અને પૂર ઝડપે બંકારે છે અચાનક એ લોકોને કઈ ટીપ મળી હશે આગાડી કોઈ ઉભા હતા ભરેલી ગાડી ઉલટી દિશામાં ગુમાવવા માટે મારા બાણામાં કોઈ પણ જાતનીકળે આ લોકો અંદર નાખી દીધી મારા બાણામાં અને મારા બાણામાં ને પછાડી મારી ગાડી પછાડી બીજી અમારી બાઈક હતી અમે ના ના પડે તો એ લોકો અંદર રાખીને મારું બાણું બધું બગાડ નાખે છે અગાઉ પણ આ લોકોના લીધે ઘણા મૃત્યુ થયેલા છે ટ્રક વાળાના અને એક બે લાખ રૂપિયાનું કમ્પનસેસન આપીને એ બધાને દબાવવાનો પ્રયાસ કરે છે અત્યારે પણ મને પણ ઘણી ઓફરો આવી રહી છે આ બધા રેતી માફિયાઓ છે આ એ લોકો કે છે કે ગધેડાની લીઝ હોય એવું બધા વાત કરે છે પણ આ વિસ્તારમાં કોઈ જગ્યાએ કે ગધેડા પણ છે નથી આ રેતી કેવી રીતે કાઢે એ જ મોટો પ્રશ્ન છે અમે વિભાગને આ માટે તપાસ કરી રહ્યા છે કે આ રેતી કેવી રીતે કાઢે છે એની અમે જાણ કરીને અમે અમે ઊંડાઈપૂર્વક કાર્યવાહી કરીશ જેથી ધોલાઈ બાજુ થી કાઢવામાં આવે છે અને ક્યાં લઈ જાય છે તો એ લોકો આપને આઈડિયા નથી પણ રેતીની એ લોકો લઈ જાય છે રેતીની ટ્રકો લઈ જાય છે રોજ ની બસો થી ત્રણસો ટ્રકો કરી રહ્યા છે રાત દિવસ બેફામ રીતે એ લોકો ટ્રકો હંકાર છે આ ટ્રકો ઘણા વર્ષોથી જાય છે